શું કહે છે રૂઠી રાણી? શું થયું ભાઈ? તું તો ખરેખર રૂઠી રાણી બની ગઈ છે.
કંટાળી ગયો છું યાર.
કોનાથી બે?
નોકરીથી બે. આટલા વર્ષોથી કામ કર્યા પછી ઇન્ક્રીમેન્ટના નામે ચિલ્લર આપે યાર.
છોડી દે ને.
અને પછી શું કરું? ભીખ માંગુ?
એના માટે છે ને ટેલેન્ટ જોઈએ. બે મસ્તી કરું છું. તું તારું પોતાનું ચાલુ કર ને. તાર કરો તો ખરું, પેલું ધાબા વાળું શું હતું?
રૂપટોપ બિસ્ટ્રો.
ના તો કરો.
જણાવો હમણાં છે, પૈસા ક્યાંથી લાવવાના?
તને કીધું તો છે ભાઈ, તારા જોડે હોય એટલા નાખ, બાકી મારા જોડેથી લઈ લે.
એટલે દેવું કરું.
મેં તો કીધું તું પૈસા પાછા આપ.
ભીખ નહીં જોતી યાર મારે.
તારું મોઢું જોઈને છે ને કોઈ ભીખ આપશે બી નહીં. પાર્ટનર બનાવી લે. એકવાર મારા પૈસા નીકળે એટલે બધી હું બી નીકળી જાય.
નુકસાન થયું તો?
તો શું?
મારા લીધે પછી તારા બી નુકસાન થશે ને, પછી શું?
પછી જઈશું, આવું દારૂ બારૂ પીશું, ગમ ભૂલાઈશું અને પછી પાછા આવતા રહીશું.
બસ બધું પછી પેલા હતા એમ નવરા એ નવરા.
ના, પછી આવીને ફરી એક નવો ધંધો ચાલુ કરીશું.
તારા બહુ પૈસા કૂદી રહ્યા.
બે અત્યારે છ તો છ કરી નાખીએ ભાઈ, આગળ નહીં હોય તો જોઈ લઈશું. શું કહે છે પાર્ટનર?
પણ મને બહુ ડર લાગે છે યાર.
ભાઈ, હું છું નહીં યાર.
તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું.